જજની પ્રસ્તાવિત બદલીના વિરોધમાં હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનની હડતાલ આજે પણ યથાવત છે. સુપ્રીમ કોર્ટની કોલેજિયમની એક બેઠકમાં વિવિધ હાઈકોર્ટના ચૌદ જજની ટ્રાન્સફરની ભલામણ કરવામાં આવી છે, જે પૈકી બે જજ ગુજરાત હાઈકોર્ટના પણ છે, જેમાં જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ સી એમ રોયની ટ્રાન્સફરનો પણ પ્રસ્તાવ સુપ્રીમ કોર્ટની કોલેજિયમે કર્યો છે. જસ્ટિસ સંદીપ એન ભટ્ટને મધ્યપ્રદેશ હાઈકોર્ટ અને જસ્ટિસ રોયને ટ્રાન્સફર આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં કરવાની ભલામણ કરવામાં આવી છે, જેમાં સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશને અચોક્કસ મુદતની હડતાલની જાહેરાત કરી છે. ત્યારે આજે પણ ગુજરાત હાઈકોર્ટના વકીલો કામગીરીથી અળગા રહ્યા. હાઈકોર્ટના ગેટ નંબર બે પાસે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનની મળેલી extra ordinary general board meeting યોજવામાં આવી, જેમાં હડતાલ યથાવત રાખવાનો નિર્ણય કરાયો. એટલું જ નહીં, આજે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનનું છ સભ્યોનું ડેલિગેશન સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સાથે મુલાકાત કરશે અને સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં રજૂઆત કરશે.
જો હાઈકોર્ટમાંથી એક નામદાર જજશ્રીની ટ્રાન્સફરનો હુકમ આવેલ, એનાથી બાર નારાજ હતું, એટલે જનરલ બોડીમાં એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે અમારે કામથી અળગા રહેવું. હવે એ નિર્ણય લીધા પછી સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે હાઈકોર્ટના ડેલિગેશનને સમય આપ્યો મળવાનો, એ બાબતે ચર્ચા કરવા માટે. હવે આજે મિટિંગ એટલા માટે બોલાવવામાં આવી હતી કે જે જૂનો અમારો જનરલ બોડીનો નિર્ણય છે એ પાછો લેવો કે એને ચાલુ રાખવો. તો આજની મિટિંગમાં પણ જનરલ બોડીએ એવો નિર્ણય લીધો છે કે જૂનો જે અમારો નિર્ણય હતો જનરલ બોડીનો એ ચાલુ રહેશે અને પછી કાલે બીજું બધું નક્કી થશે.
આનો સીધો અર્થ શું ગણી શકાય?
કે આજનો દિવસ વકીલો કામથી અળગા રહેશે. હવે ન્યાયની પરિભાષામાં તમે કહેવા માંગો તો ઘણીવાર કોઈ વસ્તુને સફળ બનાવવા માટે અમુક જાતના રસ્તા અપનાવવા પડે છે અને વકીલો પાસે બીજું કોઈ આજના સમયમાં બીજું કોઈ કારણ રહેતું નથી એના.